ચાલો મિત્રો, જય માતાજી બધાને. તો તમારું બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે એક નવી રેસીપી બનાવવાના છે, જેનું નામ છે karela અને બટેકાનું શાક. આમ તો karela batata nu shaak બહુ ઓછા લોકોએ ખાધું છે, નામ પણ પહેલી વખત સાંભળ્યું છે કે karela batata nu shaak. પણ હા મિત્રો, આજે આપણે તમને karela batata nu shaak બનાવીને બતાવીશું અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. karela કડવા પણ નથી લાગતા અને ખાવાની બહુ જ મજા આવે છે. તો તમે જોઈ શકો છો અહીંયા karela આવી ગયા છે, એને આપણે કટિંગ કરી લઈશું સારી રીતે અને અંદરના બી પણ કાઢવાના છે. તો નવા મિત્રો હોય મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો, વધુ વધુ લોકોને શેર કરજો. તો અહીંયા karela, બટેકા, ટમાટા, મરચાં, ડુંગળી એવું નાખીને મસ્ત મજાનું ટેસ્ટી શાક બનાવવાનું છે. જો એ લોકો karela ન ખાતા હોય તે આવી રીતે karela બનાવીને ખાશે તો તેમને બહુ જ મજા આવશે. તો તમે પણ એક વખત જરૂરથી બનાવજો. તો એ એક બાદ એક કારેલાને આપણે ઝીણા કટિંગ કરી લેવાના છે. તમે જોઈ શકો છો અહીંયા karela કટિંગ થઈ ગયા છે. ત્યારબાદ ઝીણા karela કટિંગ થઈ જાય એટલે અંદરના જે બી હોય કારેલાના એ કડવા વધારે હોય છે, તે બી બધા કાઢી લેવા છે. સારી રીતે બી કાઢીને અને સાફ પાણીથી એક બે વખત ધોઈ લેવા. અહીંયા બી બધા કાઢી લીધા છે. તો તેવી રીતે આપણે બટાકાને ઉપરની છાલ કાઢી નાખીશું અને છાલ કાઢીને બટાકાને પણ આપણે ઝીણા ઝીણા કટિંગ કરી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા karela batata nu shaak પણ બહુ ટેસ્ટી હોય છે. જે લોકો ન ખાતા હોય એને જરૂરથી ખાવું. બટાકા બાદ ડુંગળી, ટમેટા, મરચાંનું કટિંગ આપણે કરીશું. તો અહીંયા ડુંગળી ઝીણી સમારી લીધી છે. ત્યારબાદ આપણે મરચાં પણ ઝીણા કટિંગ કરી લઈશું. ડુંગળી મરચાંનું કટિંગ થઈ જાય એટલે આપણે અને ટમાટાનું કટિંગ થઈ જાય એટલે વઘારવાની શરૂઆત કરીશું. તો બધું કટિંગ થઈ ગયું છે, હવે આપણે વઘારીશું. એક બાઉલમાં આપણે બે પાવડા જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે રાઈ, આખું જીરું નાખીને સારી રીતે પકવીશું. ત્યારબાદ મીઠા લીમડાના પાંદડા. કાઠિયાવાડી શાક હોય એટલે મીઠો લીમડો હોય જ તે. તો તમારે આગળ ના હોય અવેલેબલ, ન ભાવતો હોય તો ના પણ નાખો. ત્યારબાદ આપણે જે કટિંગ કરેલા karela અને બટાકા છે તેને એડ કરીશું અને સારી રીતે મિક્સ કરીશું. જે થોડાક પાકી જાય એટલે ડુંગળી અને મરચાંને મિક્સ કરીશું, તેને સારી રીતે પકવશું. સતત હલાવતું જવાનું અને પકવતું જવાનું.
તમે કેવી રીતે સ્ટાઇલમાં શાક બનાવો છો તે જરૂરથી જણાવો. ત્યારબાદ આપણે હળદર અને મીઠું એડ કરીશું. હળદર અને મીઠું નાખવાથી શાકભાજીમાં જે પાણી રહેલું હોય છે, કડવાશ હોય છે, એ દૂર થાય છે અને સારી રીતે પાકી જાય છે. ત્યારબાદ આપણે ટમેટા જે કાપીને કટિંગ કર્યા છે તેને એડ કરીશું અને સારી રીતે મિક્સ કરીશું. વચ્ચે વચ્ચે એકથી બે વખત આપણે ઢાંકીને પણ પકવવા જોઈએ, જેથી કરીને સારી રીતે અંદરથી શેકાઈ જાય. તો ત્યારબાદ આદુ લસણની પેસ્ટ અહીંયા એડ કરી છે. જો તમને આદુ લસણ પસંદ હોય તો જરૂરથી નાખવા, બહુ ટેસ્ટી સ્વાદ આવે છે. ત્યારબાદ ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર અને થોડોક ગરમ મસાલો નાખીને થોડુંક પાણી નાખીને સારી રીતે આપણે પકવીશું. સૂકું મરચું, ધાણા જીરું અને ગરમ મસાલો નાખવો એટલે પાણી જરૂરથી નાખવું જોઈએ, જેથી કરીને મસાલો સારી રીતે પાકી જાય. તો આપણે એક વખત ઢાંકીને પણ પકવીશું. તમે જોઈ શકો છો મસ્ત તેલ છૂટું પડી ગયું છે. તો આપણે એને હલાવીને મિક્સ કરીશું. જો તમે વધારે રસાવાળું ગ્રેવીવાળું શાક ગમતું હોય તો વધારે પાણી નાખીને સારી રીતે પકવીને આપણે ગ્રેવી જેવું બનાવી નાખીશું. જો રસ રસા જેવું ના પસંદ હોય તો ઓછું પાણી નાખવું, કોરા જેવું શાક ખાવું હોય તો. ત્યારબાદ ઉપરથી થોડુંક લીંબુ એડ કરવું અથવા દહીં હોય તો દહીં, ખાટી છાશ હોય તો છાશ, તમને જે પસંદ આવે તે. karela છે એટલે કડવાશ દૂર કરવા માટે થોડીક ખટાશ ઉમેરવી પડે અને ત્યારબાદ થોડીક ગળપણ ઉમેરવું છે. ખાંડ અથવા ગોળ ગમે તે નાખી શકો. અહીંયા આપણે થોડીક ખાંડ નાખી છે. તો બેથી પાંચ મિનિટ સુધી પકવા દીધું છે અને બાકી ગયું જોઈ શકો છો. ઉપર કોથમીર નાખીને આપણું શાક છે રેડી. તો કારેલાનું અને બટેકાનું શાક બહુ ટેસ્ટી અને લાજવાબ હોય છે. તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો. તમને રેસીપી કેવી લાગે છે તે જરૂરથી જણાવજો. નવા મિત્રો હોય મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે રોજ આવા વીડિયો આવતા રહે છે અને તમને નવી નવી રેસીપી જોવા મળશે. તો અહીંયા કારેલા બટેકાનું શાક રેડી થઈ ગયું છે. Thank you, આભાર, જય માતાજી બધાને.